તેમજ નમો લોકસેવા કેન્દ્રના પ્રારંભ પ્રસંગે પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરજી Bhavnagar આવી પહોંચ્યા હતા. તેમની સાથે સાંસદ, ધારાસભ્યો, શહેર ભાજપ પ્રમુખ, મેયર તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bhavnagar આવી પહોંચેલા રત્નાકરજીનું કુમકુમ તિલકથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રત્નાકરજીના હસ્તે ભૂદેવની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરાવી પંડિત દીનદયાળજી ભવનના વિસ્તૃતીકરણ અંગે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લોકોને સરકારી યોજનાઓના લાભ મેળવવામાં મદદરૂપ થવા માટે શહેર ભાજપ કાર્યાલય ખાતે જ નમો લોકસેવા કેન્દ્રનો પ્રારંભ રત્નાકરજીની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. જ્યારે અંતે સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક પણ યોજી હતી.
શહેર મહાનગરનું ભાવનગરનું કાર્યાલય એ વર્ષોથી બનેલું છે. બાજુમાં જ એક પ્લોટ અને ઘણા વર્ષોથી બન્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનું કામ, વ્યાપ અને વિચાર પણ મોટો છે. તે સ્વાભાવિક છે કે કામ કરવા માટે કાર્યકર્તાને બેસીને એક વ્યવસ્થાના ભાગરૂપે આ કાર્યાલયમાંથી ભારતીય જનતા પાર્ટીનો વિચાર વધારે પ્રબળ બને. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બને. ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ રાજ્યમાં, દેશમાં નડ્ડાજી, રાજ્યમાં પાટીલજી, અમિતભાઈ શાહજી અને મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. ત્યારે આ કામના ભાગરૂપે આજે સંગઠન મહામંત્રી Gujarat રાજ્યના આદરણીય રત્નાકરજીના સ્વ હસ્તે એમના અમારા કાર્યાલયનું ખાતમુહૂર્ત એકદમ અડીને આવેલું છે. ત્યારે એ કાર્યાલય મોટું બનશે, કામકાજનો વ્યાપ વધ્યો છે, ત્યારે કામમાં સરળતા રહેશે ને ભારતીય જનતા પાર્ટીનો વિચાર, પંડિત દીનદયાળજી અને ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો વિચાર વધારે પ્રબળ બને એ હેતુથી એક કાર્યાલયનું ખાતમુહૂર્ત એ આજે રત્નાકરજી અહીંયા કર્યું છે. ખુશીની વાત છે. એક કાર્યાલય મોટું બનશે, વ્યવસ્થા મોટી બનશે અને લોકોને જોડવા માટેનું કામ પણ મોટું થશે. ધન્યવાદ.